નમસ્કાર, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ઘરફોડ ચોરીના પચાસ થી વધુ ગુનાઓમાં પકડાયેલ રીઢા આંતરરાજ્ય તસ્કરને શોધી વડોદરા, અમદાવાદ, સુરત, અહેમદનગર ખાતેની મોબાઈલની શોપને ગૂગલ સર્ચ દ્વારા શોધી છેલ્લા ચાર માસમાં કરેલ રાત્રિ ઘરફોડ ચોરીના પાંચ ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંકળાયેલા આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ઘરફોડ ચોરીના પચાસથી વધુ ગુનામાં પકડાયેલ રીઢા આંતરરાજ્ય તસ્કરને શોધી કાઢી વડોદરા, અમદાવાદ, સુરત, અહેમદનગર ખાતેની મોબાઈલ શોપને ગૂગલ સર્ચ દ્વારા શોધી છેલ્લા ચાર માસમાં કરેલ રાત્રિ ઘરફોડ ચોરીના પાંચ ગુનાઓ ડિટેક્ટ કરી સરાહનીય કાર્ય કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન રામનિવાસ ઉર્ફે રામા મંજુ ગુપ્તા નામક આરોપીને પકડી પાડી તેની પાસેથી કુલ કિંમત રૂપિયા અઠ્યાસી હજાર ચારસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર કંચન પરમાર સાથે જયદીપ સોલંકી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Jan Arpan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.